દિનેશભાઈ રાઠોડ એડવોકેટ મરીડા ગામનો વતની છે ગત પહેલી જાન્યુઆરીના રોજ ગુજરાત સરકાર દ્વારા નવ મહાનગરપાલિકાઓ જાહેર કરવામાં આવી તેમાં નડિયાદને પણ મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી છે અમે ખૂબ જ આનંદની લાગણી વ્યક્ત કરીએ છીએ પરંતુ નડિયાદની ભાગોડમાં આવેલું નડિયાદના સીમાડાને અડીને આવેલું અમારું મરીડા ગામ જે અવિકસિત ગામ છે અને અમારા ગામને મહાનગરપાલિકાનો લાભ મળે તેવા શુભ આશયથી સરકારી યોજનાઓનો લાભ મળે તેવા શુભ આશયથી મરીડાનો મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે તેવી વિનંતી સાથે આવ્યા છે પહેલી તારીખે જેવી જાહેરાત કરી તેવું મેં માન્ય શ્રી ગુજરાત રાજ્યને રાત્રે સાડા અગિયારે મેલ કરેલો કે સાહેબ મરીડા ગામનો સમાવેશ કરવામાં આવે ત્યારબાદ ગત અઠવાડિયે માન્ય વહીવટદારશ્રી અને કલેક્ટર સાહેબશ્રીને પણ અમુએ આવેદનપત્ર આપેલ કે મરીડા ગામને શા માટે સમાવવામાં આવેલ નથી મરીડા ગામનો વિકાસ થાય એના માટે સરકારી યોજનાઓનો લાભ મળે અને બીજી ઘણી બધી જે સરકારી ગ્રાન્ટો મળે તો મરીડા ગામ વિકસિત બને એવા આશયથી અમે આજે મરીડાના ગ્રામજનો અહીંયા રજૂઆત કરવા માટે આવે છે